ছোট ছোট করে বানাবি না ছোট ছোট করে বানাবো

એ ફ્યુ મોમેન્ટસ લેટર એ મારા વાત સુના કે એ વારી જોરે મારા એ મોબાઈલ તમારું દેલો વારી જોરે મારા મોબાઈલ તમાને દઉં સુના મોબાઈલ લાવ તો તું આ કાર મારા આજ મે માર ગાડી કે મોત તો મારવા એ બે ના એક્સિડન્ટ કર દે બી મારા ઓય ન માર ઓ જાવ લે ઓ જાવ લે બોલવાળો ગાડી એ વોસ્તવ ને હા અમે આજે માર કે મોત બેસી જાગું તો 哎，他妈的！